પારડી હબ સિન્ડિકેટ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં જતા મસમોટા કન્ટેનર ચાર રસ્તા બ્રિજ નીચે માથાનો દુખાવો. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ત્રિમૂર્તિ મંદિરના સામે વી trans પારડી હબ સિન્ડિકેટ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક આવેલ છે, જેમાં મસમોટા કન્ટેનર સહિતના ભારે વાહનો ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આવતા જતા કન્ટેનરો પારડી ચાર રસ્તા બ્રિજ નીચેથી પસાર થતા જ્યાં લાઇટના કેબલોને અડી જતા તૂટી જવાના બનાવો બનવા પામ્યા હતા. વીજ પ્રવાહ ચાલુ હોય અને એમાં કરંટ પસાર થતા હોય તો મોટી દુર્ઘટના થવાની દહેશત ઉઠી રહી છે. ત્યારે આવા મસમોટા વીસ ફૂટથી વધુ ઊંચા કન્ટેનર પસાર થતા હાઈવે તેમજ ચાર રસ્તા પર વાહનોની લાંબી કતાર લાગતા રોજના ટ્રાફિક જામ થતા વાહન ચાલકો પરેશાન બન્યા છે. ત્યારે આવા જોખમી કન્ટેનરો સામે આરટીઓ તેમજ પોલીસ લાલ આંખ કરે તે જરૂરી બન્યું છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.